બનાસ ડેરીના ચૂંટણી પરિણામમાં બળવો કરનાર ઉમેદવારની શરમજનક હાર, અમરતજીએ ડંકો વગાડ્યો. બનાસ ડેરીની દાંતા બેઠકની ચૂંટણીનું પરિણામ જાહેર થવા પામ્યું છે. દાંતા બેઠક પર મેન્ડેટધારી ઉમેદવારની ભવ્ય જીત થવા પામી છે. બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં 16માંથી 15 બેઠકો બિનહરીફ થઈ હતી. બનાસ ડેરીની નિયામક મંડળ માટે યોજાયેલી દાંતા બેઠકની ચૂંટણીમાં મેન્ડેટધારી ઉમેદવાર અમરતજી ઠાકોર વિજયી થયા છે. કુલ 85માંથી 55 મત મેળવી અમરત ઠાકોરે સ્પષ્ટ બહુમતીથી જીત નોંધાવી છે, જ્યારે બળવો કરનાર ઉમેદવાર દિલીસી બારડને પરાજયનો સામનો કરવો પડ્યો. આ જીત સાથે શંકર ચૌધરીના નેતૃત્વવાળી પેનલનું બંધ બેસતું પ્રદર્શન જોવા મળ્યું છે. નોંધનીય છે કે બનાવેલી 16 બેઠકોમાંથી અગાઉ 15 બેઠકો બિનહરીફ રહી હતી, જેમાં શંકર ચૌધરીના સમર્થકોનો દબદબો રહ્યો હતો. માત્ર દાંતા બેઠક પર મતદાન યોજાયું હતું, જેમાં પણ શંકર ચૌધરીના પક્ષના ઉમેદવારે વિજય મેળવી અંતે તમામ 16 બેઠકો તેમના કબજામાં આવી ગઈ છે. 100% મતદાન થયું. બનાસ ડેરીની પ્રતિષ્ઠિત દાંતા બેઠક માટે ગઈકાલે યોજાયેલી ચૂંટણીએ ખૂબ જ રસપ્રદ વળાંક લીધો છે. આજે સવારે 9 વાગ્યાથી પાલનપુર કલેક્ટર કચેરી ખાતે મતગણતરી શરૂ થઈ હતી. ચૂંટણીમાં 100% મતદાન થયું હતું. દાંતા વિભાગના કુલ 85 મતદારોમાંથી દરેકે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે, જેનાથી સ્પર્ધાની તીવ્રતા સ્પષ્ટ થાય છે. 16 બેઠકોમાંથી 15 પર ઉમેદવારો બિનહરીફ. આ બેઠક માટે ભાજપના મેન્ડેટધારી અમરતજી ઠાકોર અને વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડ વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી હતી. બનાસ ડેરીની 16 બેઠકોમાંથી 15 પર ઉમેદવારો બિનહરીફ જાહેર થયેલા હોવા છતાં દાંતા બેઠક પર ટક્કર થઈ હતી. મતગણતરી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે મતગણતરી કેન્દ્ર ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બંને ઉમેદવારોના સમર્થકો પણ મતગણતરી સ્થળે મોટી સંખ્યામાં એકઠા થવાના અણસાર મળ્યા છે, જેને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી છે. રમેશ ગીરી ગોસ્વામી, SARHAD NEWS, Banaskantha.